1525, 15 1410માં તો ઓલા ગયા.
14 ને 25 પાકા કરો.
1500 રૂપિયા તમારે નથી કરવું કાંઈ.
લખી લ્યો, લખી લ્યો, લખી
10, 20, 30, 40, 50, 60, 65, 70, 80, 1580, 1580, 85, 90, 90, 1590, મુકેશભાઈ, 1590, 95, 1600, 1600 રૂપિયામાં પાંચ, 1605માં ભાઈ કબીર.
95 આપો.
હાલો ભાઈ, ગામ.
1605 રૂપિયા તલ.
60 રૂપિયા. 60, 60, 60, 60, 61, 62, 63, 64, 65, 66, 65, 68, 69, 70, 71, 71 રૂપિયામાં ધાર્મિક.
આ એક ગામ ભટકી લઈ ગયો.
200 રૂપિયા, 200, 30, 40, 50, 60, 10, 20, 30, 40, 50.
471 રૂપિયા ઘઉં.
એ વિકી, 1350 રૂપિયા, 1350, 1350. કોને લેવી? 1350, 1350 મારા, 1350, 1350, 55, 60, 65, 70, 80, 90, 1400, 5, 10, 15, 20, 25, 30, 1430, 50, 1450, 55, 55, લાખ 1500, 1500 માથે પાંચ, 1505, 10,
હું ભાઈ ધુમાકા જ મારવાનો.
ઢેબર વાળો પડ્યો છે, ધુમાકા જોઈ હવે.
15, 20, 25, 30, 1530, 1530માં લખભાઈ કબીર કોટન.
હાલો, આ કોનામાં ભાઈ?
1530 રૂપિયા સોરી.
14 40, 50, 50, 55, 1355 મુકેશભાઈ, 60 રૂપિયા, 60, 65, 1365, 1370, 75, 80, 85, 1385માં કબીર. 1300 રૂપિયા, 1300, 1300, કોને લખવો?
1385 રૂપિયા અડદ.
1305, 50, 75, 1400, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 30, 1430, 1430, 1430, 1430માં લખભાઈ મુકેશભાઈ જલારામ.
આપણા જ છે.
1400માં મુકેશભાઈ.
હાલ ભાઈ.
1430 રૂપિયા મગ.
70 રૂપિયા, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયામાં લખભાઈ વિલેજ. અને 484 રૂપિયા અને 84, 85, 86, 87, 88, 89, 90, 91, 750, 750 રૂપિયા વિકીએ.
484 રૂપિયા ઘઉં.
700 ને નહીં, 750 રૂપિયા છે કોઈનું માન?
વર જોઈ લો. આ 55.
55, 12 ને 55, 55, 60, 65, 70, 1270, 70, કુણાલ, 1270, 70, 75, 80, 85, 90, 95, 1300, 5, 10, 15, 20, 25, 1325, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 1380 રૂપિયામાં ગમે.
1380 રૂપિયા સોરી.
1400, 1400, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 1460, 65, 70, 75, 80, 85, 90, 95, 1500, 5, 10, 15, 15, 15, 20, 25, 30, 35, 15 35, 15 35, 40, 45, 15 45માં લગભગ ગુણા.
પૈસા મેલી દેના તો લેવું હોય તો પછી હું
1545 રૂપિયા મગ.
1050, 950, 950, જેને લખો 950, 950, 60, 65, 70, 80, 90, 9 90, 9 90, 9 90, 95, 1000, 1000, 5, 10, આવી ગયો હવે.
આ 900 લેવાય તો બધા બધા
મુકેશભાઈ, મુકેશભાઈ, 15, 20, 25, 1000, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 1080, 1080, 1080, 1080, 85, 90, 1090, 90, 1090, 1090માં લખભાઈ લક્ષ્મી.
હજાર ના કીધા. લાઈનમાં ખાલી.
1090 રૂપિયા સોરી.
20, 25, 30, 40, 50, 60, 65, 1465, તમારા જે રેવા દો, 1465. અલભાઈ, હજી તારું કઈ નતો, 70 રૂપિયા તમે છૂટા હવે.
આવવા દો ને હજી.
1470, 1470, 75, 80 રૂપિયા, 80, 85, 1485, 1485માં મુકેશ
બોલવું.
1485 રૂપિયા તલ.
15 20, 25, 15 ને 25, 1500 ને 25, 15 ને 25, 30, 15 30.
આવા મોક નહીં મળે. અલે બીકી ડોનર કેમ ગયો? આ લઈ લે, આ લઈ લે તો હું લઈ મામા.
નિર્મલ, નિર્મલ નો બાપ છે.
નિર્મલ છે આ.
15 ને 30, 15 ને 30 માં 35, 40,
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ.
શાંતિ રાખજો. હા એમ હા,
40. બોલતો જા મારો ભાઈ, વારો આવે.
પચાસ મૂક, પચાસ હાલ.
અરે 55 રૂપિયા હવે.
કામ કરવાના આ લઈ લે દુકાન આવા
શું થયો?
15 55,
માર ગોતતા હોય પછી.
ફાઇટ કરો લ્યો.
60 રૂપિયા, 65 થયા. 15 65 હો, 15 65માં લગભગ કુણાલ.
1565 રૂપિયા મગ, એક નંબર.
750 રૂપિયા, 1250, બીજી 1050, 1050 કોણ ગયા? હા હા, 70, 80, 90, 1100, 1100, 5, 10, 15, 20, 25, 11 25, 11 25, 30, 11 30,
અરે આ ક્યાં ગયો? 850 વાળો ક્યાં ગયો? ના લાય કરતન પાપી. આ હારું જ છે બિયા હાલે.
40.
40, 50, 55, 60, 65, 70,
હજી 1050 એસીમાં નાખ.
હા, અહીં લઈ લે પીએ તારે મેળવાનું છે.
11 70,
સારું જ છે, સારું ભાઈ.
11 70, 11 70, 75, 80,
75. 95.
11 95, 1200 રૂપિયા.
હા એમ વસ્તુ એવી છે ને ભાઈ.
5, 10, 15, 20, 25, 30, 1230, 1230. હજી તને નહીં આવે દીકરા, તું હજી એમ કરવા 35 થઈ ગયા, 40 થયા, 12 40, 50, 1250,
45. ઓલી બાજુ જોઈ લો.
હા એ ભાઈ, હવે એમાં શું જોવાનું હોય મામા? વસ્તુ એવી છે ને.
1250, 1250,
ઓલી બાજુ સારું છે બિયા.
55.
55, 60, હાલો હે ને ત્યાં લગીન વાંધો નથી. 65, 70, 70, 80 રૂપિયા. 1280, 1280 રૂપિયામાં કુણાલ.
1280 રૂપિયા સોરી.
હાલો તો આપણે આગળ.
5, 10, 15, 20, 25, 30, 1430, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1505, 10, 1510. તમારું કઈ નથી. 10, 15, 15, 15, 15, 15, 15માં લક્ષ્મી.
એ ઓલું એક લઈ લેજો ભાઈ.
ભાઈ, ભાવના ભાવ 1500 ને 15.
1515 રૂપિયા મગ.
સુપર માલ હે.
1425, ને 25, 14 મતલા 1425, 1425. તું ન હોય તો ઘરે જા. 1425, 1425, 1425, હે 1425 રૂપિયા.
તમે તો ફોન ચાલુ કરી.
કોને ફોન કરવાના? 1425,
તું મિત્ર બોલમાન ભાઈ સર.
1425, 30, 35, 40, 45, 55, 65, 1465,
1500 ના આપડે બાકા.
65. અરે એના 70, મુકેશભાઈ ને પૂછવું ન.
ના આવે 1500 લગી ના.
1470.
ભાઈ, સાંભળવા.
80 રૂપિયા, 90 રૂપિયા, 1500,
આ 45 કરી દે. 95 કરી દે. 510.
5, 10, 15, 15, 15માં લગભાઈ લક્ષ્મી. હાલભાઈ, મેથીના રૂપિયા, 700 રૂપિયા, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 760, 760માં બોલ્યો અને 1500 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 1400, 1400,
1515 રૂપિયા મગ. 760 રૂપિયા મેથી.
1400 મતલા 1150, 1150, 1150, 1150, 1150, 1150, 50, 1150 થઈ ગયા ભાઈ. એ કોઈનું માન 1150 રૂપિયા, 1150 થઈ ગયા.
આ 55 ના
અરે 60 રૂપિયા ગળી જાહે, ગળી જાહે.
5 રૂપિયાના ટીટે ના.
અરે 70 રૂપિયા ગળી જાહે. 1170,
આ નીલિયાને કીધું નહીં ભાઈ.
11, 1170 ભાઈ, 1170, 70 ચલો ભાઈ, 70 પ્રિયસ 1170 રૂપિયા. ચલો તારે ભાઈ રાજન, 1170માં નીલેશ રામની કૃપા.
1170 રૂપિયા ચણા.
ઓલો વીટી છોડ્યો આવે.
55 ભાઈ, 55 વળી ભાઈ હોય જાય 55.
1475, 1475,
ઈ તો છે. હાલો કે કવરેજ નહીં મળે મને.
80 રૂપિયા, 85 રૂપિયા, 90 રૂપિયા, 95, 15,
કાલે વીટી.
15, 15, 15, 15, 15, 15, 15,
બોલો આવે વીટી.
ભાવ ન રાખજો.
આટલા ગળી જાય. હા, 15 15 થયા. 20, 25, 30, 35, 15 35. લાલા, 15 35
એને પૂછ્યું.
નહીં, 15 35, 40, 45, 50, 55, 60, 15 60, 15 60, 65, 15 65,
હાલ અમે કીધું ભાવ લખી રાખ લાલા. હાલ લાલા, બોલો જાય. નાયલોન છે ભાઈ.
15 65, 15 65, 15 65 રૂપિયામાં લખભાઈ કબીર.
હાલો, બાજરો આવી ગયો, ટોપ મીઠો હાકર.
1565 રૂપિયા સોરી, એક નંબર.
315,
હવે ઈ છે. ઉભો રહે એક મિનિટ, ખલવી દે એકાદી બે ખલવા દે.
325,
પાકા મારા પછી.
હારું અચ્છા, શીશલી ગામનું મીઠું સોનું છે.
325, 325, 325, 30 રૂપિયા, 330, છૂટો ભાઈ, 30, 35, 335, 335.
આ જગા આને એકાદી બે ઠલવી દે. આ ઠલવી દે ભાઈ. એક મિનિટ, એક મિનિટ.
જઈલા, શું છે જઈલા?
એકાદી જો એટલે એને થઈ જાય.
40, 340, 340,
45.
આ ગોરા.
45, 50 રૂપિયા, 60 રૂપિયા, 360,
55. પીઓ થોડો પીએ તારા જલ્દી.
પીઓ ના પીઓ,
60 રૂપિયા, 65, 365 રૂપિયામાં લક્ષ્મી.
હે.
હા એમ.
365 રૂપિયા બાજરો.
મતલબ ગળી ગયો. 15 50, 1500 રૂપિયા.
15 પાકા પાકા પાકા.
1500, 10, 15, 20, 25, 30, 40, 50, 15 50, 55, 15 55માં.
હાલો, 1555 કુનાલ
1555માં કોણ આલા એક?
આના
1555 રૂપિયા મગ.
15 15 55 લખી નાખો. ઓલા ખીમાની લાગે. 500, 565, 70, 75, 80, 85, 90, 95, 600, 5, 10, 15, 615, 615, 20, 25, 30, 35, 40, 45, 50, 650, 650માં લક્ષ્મી.
650 રૂપિયા જુવારના દાણા.
બે બીના 1350 રૂપિયા, બે બીના 1300. આ નીલેશ, આ બી આવ્યા ટોપ લેવા હોય તો હાલ ભાઈ, 1350 દિયા, 1350, 55, 60, 65, 70, 1370 રૂપિયા ચેતનભાઈ કૈલાસ.
1370 રૂપિયા માંડવીનું બી.
ભલે બાપુ તમે.
3300, 3300, 3300, 25, 50, 75, 3400, 25, 34 25, 34 25,
હાલ મતલા વેરાયટી કામ કરતી હોય તો આવી જા. કરે કામ.
34 બે વાગતો ગયો ગયો. 34 25, 50, 75, 34 75 પટેલ, 3500, 25, 50, 75, 35 75માં.
લે. Old is gold, old is gold.
હાલો, એક મોત છે, લઈ લઈએ.
3575 રૂપિયા જીરું.
હાલો, એક મોત છે, લેતા જઈએ ભાઈ. તો 2500. મુકેશભાઈ, હા મુકેશભાઈ, એક મગ આવ્યા જો રેજો. 2500, 2500, 2000, 2000 કેને લખો? 2000.
ના આમાં હું જાય બે માં મફતનો શેર છે.
એ કને 2000 થયા કને લેવું 2000 25, 2025, 2025માં ચિરાગ.
આને લેવું ભાઈ. દેવાંગ ના આવ્યો ભાઈ. હા, પૂછવાનું બાકી છે.
2025 રૂપિયા જીરું.
ક્યાં ગયો હાવજ?
3150, 3150, 3150, 75, 3225, 50, 3250, 3250, 3250, 75, 3300, 25, 50, 75, 3400, 25, 50, 75, 3500, 3500, 25, 25, 35, 25, 35, 25, 25, 25, 50, 75, 35, 75,
નાના બાકી.
એને એટલું જ ઘટતું હતું મતલબ.
35, 75, 3600, 3600 રૂપિયામાં લગભગ હિરેન. આ 3300 રૂપિયા.
3700 રૂપિયા પૂરેપૂરા જીરું.
75, 3600, 3600,
હાલ હાલ દેવાંગ હાલ પટેલ લઈ ગયો દેવાંગ.
3600, 3600 રૂપિયા.
આ દેવાંગ હાલ.
હજી નહીં થવું તો 25 મૂકજો પટેલ. 25, 36, 25 રૂપિયામાં પટેલ. ફિટ થઈ જાય.
3725 રૂપિયા જીરું.
બે ભેગા 3000. 1325, 30, 50,
50, 55 કરે આપી દે.
1350, 55, 1355. આવી ગયા, ગળી ગયા. 60 રૂપિયા છૂટો હવે. હા, 1360 રૂપિયામાં લગભાઈ હીરાલાલ.
1360 રૂપિયા ધાણા.
925 રૂપિયા, 925. અરે ભાઈ, સીડી બીબડી જોઈ લે ભાઈ. 925 થયા, 30 થયા, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 975 ભાઈ પટેલ.
975 રૂપિયા બીબડી.
હાલો, એક ભાઈ રૂપિયા 925, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90 થયા, 9 90 થયા પટેલ, 95 1000 થયા, 5, 10, 15, 20, 25, 30, 35, 1030 રૂપિયા ચેતનભાઈ કૈલાસ. હાલો, એક બી જોઈ લો ભાઈ.
1030 રૂપિયા માંડવી.
850, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 9, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 965 રૂપિયા સીડી પાટીલ.
સમીર એક.
965 રૂપિયા માંડવી.
હાલો, એક છે ભાઈ.